જય ભારત મિત્રો. મગફળી નીકળી ગઈ મિત્રો, આનંદની વાત છે આપણા માટે, પણ ઘણા ખેડૂત ફસાઈ પડતા છે. એનું કારણ છે કે વરસાદી માહોલ છે. આપણે શનિવારે મગફળી ઉપાડી હતી, બુધવારે મગફળી કાઢી. અને જો અત્યારે આ ખેતરમાં મિત્રો માંડવીનો ઢગલો આપણે ઓલી બાજુ છે, એ હું તમને પછી બતાવી. અને અત્યારે મિત્રો આપણે છે ને મગફળી વીણવાનું કામકાજ હાલે. અને જો આ એટલા મૂલી છે અત્યારે વીણવાના છે, 6 મૂલી છે અને 3-4 ઘરના છે. અત્યારે જો આ બધા મૂલી અત્યારે વીણે એટલે વીણવાનું કામ પૂરું થઈ જાય. પછી આપણે ઢગલો જે મગફળીનો છે તે હમો કરવાનું કામકાજ છે. અને જો આ આપણું બકાલું કંઈક છે. પછી આ બાજુ જે દેખાય દંડા એ બધી ઝટકાના છે, અત્યારે કાઢી ગયેલ છે. અત્યારે આપણે કામ આમ ટૂંકમાં બધી કાંટે સડી ગયું. નહીંતર જો અત્યારે વાતાવરણ તો જો આવા વાદળા છે કંઈક ફરતા. અને રાતના તો આજે વરસાદ પણ આવ્યો હતો. અને અમે જે માંડવિયાનો ઢગલો રાતના 4 વાગે ઢાંક્યો હતો, એ માંડવિયાનો ઢગલો અને મગફળીનો ઢગલો પણ તમને બતાવે. આ રીતે જો એટલા મૂલી કામ કરે ને જો આ અત્યારે આ કુસો દેખાય એ નેતતા પણ જાય. જો આ કુસો દેખાય એ નેદવાનું હાલે ભેગું અને મગફળી વીણવાનું પણ હાલે, બંને સાથે આવે. જો આ રીતે પાથરા કરી જાય કુસાના, આપણે કાઢવાનું કામકાજ કરીએ. અત્યારે કામકાજ જો પૂરું થઈ જશે, છેલ્લું બીડીયું હાલે, નહીંતર વીણવાનું પણ કામકાજ પૂરું થાય. તો પછી આ પૂરું થાય પછી હું તમને માંડવીનો જે ઢગલો છે આપણે 6 વીઘાનો એ બતાવી, અને માંડવી જે રાતે અમે ઢાંક્યું હતું 4 વાગે એ પણ બતાવીશ. તો આવું કામકાજ હોય ખેડૂત મિત્રો. ને આ કંઈક લોકેશન આપણા ગીરના એરિયાનું આવું છે કંઈક. ચાલો મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણો મગફળીનો ઢગલો છે અને જો વીણાઈ ગઈ એટલે ઢગલો હમું કરવાનું કામકાજ હાલે. આશીષભાઈ જો ઊભા, આપણે ઊભા. તડકો જોરદાર છે, ઘડીક વાર તડકો ઘડીક વાર છાંયો આવે. તમને ફાઇનલી હું અમારો માંડવીનો ઢગલો અને માંડવ્યું જે અમે રાતે ઢાંક્યું 4 વાગે એ પણ તમને બતાવું. ફાઇનલી મગફળીનો ઢગલો ને આ બધા મૂલી જે વીણવાના હતા એ આ બાજુ આપણે ઢગલો કરતો જવાનો છે. પહેલાં કાળી તાલપત્રી નાખી, ફ્લોરિન નાખ્યું ને માથે નાખી એની સાડી. અને આ જો બે કટકા હું જો આપણો ફાઇનલી આ ઢગલો છે મગફળીનો. જો આ 3.5 વીઘાનો અને આ 2.5 વીઘાનો, ટોટલ 6 વીઘાનો ઢગલો છે બે. અને આ અમે જે રાતે માંડવ્યું ઢાંક્યું હતું, જો આ તાલપત્રી અને આ તાલપત્રી જે આપણે કાલે મગફળીના ઢગલાને ઢાંકી હતી છે અને આ નવી તાલપત્રી લઈ હવે એક અહીં પડી છે ને એક અહીં રાખી દીધી કે હવે તાલપત્રી જે આપણે નવું કામકાજ કરીશું ટૂંકમાં એમાં નાખવાની થાય ને આશીષભાઈ? માથે ઢાંકવાની થાય. તો જો આપણો મગફળીનો ફાઇનલ ઢગલો છે, 6 વીઘાની આપણી ખેડૂતની મહેનતનું ફળ. તો નાનો એવો લોક છે અમારો ખેડૂત મિત્રોનો. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.